હાય ગાઈસ, આજના નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, Jay Mataji. ટાઈમ થયો છે સાડા પાંચનો અને આપણે આજે ચાલુ વરસાદમાં નોકરી જવા માટે નીકળી ગયા છીએ. ટાઈમ થયો છે સાડા પાંચનો, તમે જોઈ શકો છો. અત્યારે આપણે વડાવના ફાટીએ પહોંચી ગયા છીએ. તો ચલો તાને મિત્ર, કંપની જઈને મળીએ. હા ગાઈસ, છ વાગી ગયા અને આપણે કંપની આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, આપણે કંપની પહોંચી ગયા છીએ. જોઈ શકો છો, વરસાદ આવે છે, પવન પણ આવી રહ્યો છે. જોઈ શકો છો, ગોગા મહારાજની ધજા ફરકે છે. તમે જોઈ શકો છો કેટલો જોરદાર તેજ પવન આવે છે, તમે જોઈ શકો છો. હા ગાઈસ, તમે જોઈ શકો છો ટાઈમ થયો છે સાડા આઠનો અને આપણે વરસાદ હવે થોડો બંધ થયો એટલે કામ કરી લઈએ. ચલો તાણી. હા મિત્રો, તમે જોઈ શકો છો હવે વરસાદ બંધ થયો છે, પણ વરસાદ આવવાનું વાતાવરણ તમે જોઈ શકો છો. આકાશમાં ઘનઘોર વાદળ છવાયેલા છે, જે વરસાદ આવશે. અને આજે પણ અમારા સેદાજી છે અને વરસાદની આગાહી તો બહુ જ છે, એટલે વરસાદ તો આવવાનો જ છે ચોક્કસ, કેમ કે બહુ જગ્યાએ બહુ ઘણો બધો પડ્યો છે. હા ગાઈસ, તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે બે વાગ્યાનો અને આપણી ડ્યુટી પૂરી થાય છે. આપણે ફર્સ્ટમાં સવારે આવ્યા હતા એટલે આપણી ડ્યુટી પૂરી થાય છે અને હવે આપણે જઈએ છીએ ઘરે. તો ચલો તાણી ઘરે જઈને મળીએ. ફરી કરો, હવે હું વીડિયો ઉતારું. આમ પકડી રાખ બીજા હાથમાં. ચલો, આપણે રમત રમવાનું ચાલુ છે, બચ્ચા પાર્ટી ચાલુ.
વિડીયો ના ઉતારતી.
તમે જોઈ શકો છો. હવે અમારી દીકરી સિંહણ પકડવાના છે.
હા,
આમ તો આખો પેલા જોવા જો અમારે આ કેટલી ઓગળીઓ છે એવી. હા, બસ. હા, ચલો ચલો ચલો. ઉદય ઉભો થઈ જાય ને પડશે એ કારણ ઉદય લે.
ઘુમાડવાના હોય, ઘુમાડવું.
એ ઉદો છે, ઉદો આઉટ. બસ, હવે આ સાઈડમાં જતો રહે, ઉદયો છે એ કારણ નથી કર.
ઘુમાડવાના હોય.
બસ, હવે બીજાને પકડ. ઉદયસિંહ હતા, ઉદયસિંહ. નાનપણની રમત આમાં શ્રવણ રમે છે. શ્રવણ શું રમો? સૌ નંબર બોલજે. એ શ્રવણ છે, હમણાં પાછો આવતો રે. બસ, હા, સૌ આઉટ. એમ નહીં, આખો બોલો. યા આમ બોલો, આમ તાકો પપ્પાનો મત તાચીને બોલો. આમ પપ્પા યા ફોનમાં તો બોલશે તાર પૈસા આવશે. શ્રવણ એમ નહીં, હું કહું એમ નેવું નવ્વાણું. હા, ડાયો ડાયો છોકરો. જો મારો છોકરો શ્રવણ મોબાઈલ નંબર બોલે છે. અચ્છા, શું બોલજો? નેવું નવ્વાણું વાળો. વાહ વાહ વાહ, બોલો, તમે બોલો.
નેવું નવ્વાણું
કેમ બોલો?
નેવું નવ્વાણું છેતાલીસ હજાર બાર.
તું બોલ લે. એ તું બોલ નંબર તાર પપ્પાનો.
લીલા.
હું બોલ્યો? ફરી બોલજે. હા હા, ત્રણ ચુમ્માલીસ જીરો છ, નવ આંકડા જ થયા. શ્રવણ, તું શું કરે? મેલ ભરજે. સોમવાર, મંગળવાર અમાર સિદ્ધરાજ છે. આ જાસુબાની રમે છે, છોકરા રમત રમે છે. શું રમત રમો જાસુ? ગાઈસ, ટાઈમ થયો છે છ વાગ્યા છે અને આપણે કંપનીમાંથી તો ઘરે વહેલા આવી ગયા હતા, પણ વરસાદ હતો એટલે કોઈ બહાર નીકળ્યા નતા. અને જોઈ શકો છો વરસાદનું વાતાવરણ જો તમે કેવું છે, કમ્પ્લીટ છે ને? હા, જો અમાર સિદ્ધરાજ છે, મારો ભત્રીજો છે. હા ગાઈસ, આપણે બેઠા છે, સાંજ થઈ ગઈ છે, સાડા સાત થયા અને આપણે બેઠા છે જમવા. કોણ કોણ? શ્રવણ ને બંને. શ્રવણ, બેઠું નહીં નાખવાનું બધી નાખ્યું. શું બનાવ્યું છે જમવામાં? જમવામાં બનાવ્યા છે દાળ ભાત.
દાળ ભાત.
હમણાં તાકો, ફોનમાં તાકો બધી, ફોનમાં આમ તો ફોનમાં તાકો.
ગુણવાની Jay Mataji.
ગુડ મોર્નિંગ અત્યારે ના હોય બધી
જય.
કે અમે દાળ ભાત ખાઈએ.
અમે દાળ ભાત ગયો, મેઠું નાખી.
અને મુસાલ, તમે ખાઈ રહ્યા?
હા.
ચલો તાને આપણે જમી લઈએ.
જમી.